મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાટણ જિલ્લાના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. કલ્યાણપુર ગામે ખાતમુહૂર્ત અને લોકાર્પણ સમારોહ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોતાના જન્મદિવસની જિલ્લાવાસીઓને આપી ભેટ. મુખ્યમંત્રીએ પાટણ જિલ્લામાં કુલ 110 વિકાસલક્ષી કામોનું કર્યું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. કુલ 110.28 કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું છે, જેમાં માર્ગ અને મકાન વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, શિક્ષણ વિભાગ, શહેરી વિકાસ અને શહેરી ગૃહ વિભાગ, પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, નર્મદા જળસંપત્તિ પુરવઠા વિભાગ તેમજ કલ્પસર વિભાગ સહિતના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
શ્રી ભેમાભાઈ ચૌધરી, ચેરમેન, એપીએમસી વારાહી. હાથ પાઘડી અને વિશેષ કરી પશુપાલક છીએ ત્યારે માં ગૌ માતાના પ્રતીકથી માનનીય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન. ભારત માતા કે વંદે. ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે સાફો, તલવાર, શોલ અને પ્રતિકૃતિ સાથે રાધનપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, સાથે પ્રમુખ શ્રી જિલ્લા ભાજપ સુશ્રી હેતલબેન ઠાકોર, ઉપાધ્યક્ષ શ્રી પ્રદેશ.